હા, તો નીરવ પાણી વારસ, નીરવ તું પાણી વારસ. માનવ એવું લાગે, માનવ વાહ. ઠેક, આજ રવિવાર છે એટલે બટા આટા મારવા એમ ને બે. હા, તો રવિવાર રજા. તો ભાઈ આજ તો પ્લાન તાત્કાલિક ફરી ગયો, એનું કારણ છે કારણ કે પાવું તું કાલ, પણ આજ જોયું બપોર કે આવીને તો સોરીના મીંડા કોટા ફૂટવા, તો આજને લાઇટ હતી, તાત્કાલિક પાણી ચાલુ કરી દીધું, કારણ કે નકર કુકર એ હાસવો. હા, કોક દી કોક દી પાડી કેમ જ તોડા બે હાય ચાટી બખડા સટી બોલાવો. પણ જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ વ્લોગિંગની, તો આજ તો વાતાવરણ છે પવનવાળું, પણ તમને જણાવી દઉં કે આજ તો નીકળ્યા વિટોરિયા ભાઈ, વિટોરિયા ભાઈ ત્રણ લગન લગભગ 2-3 વિટોરિયા વહી ગયા, જબરજસ્ત ધોળા ધોળી કરી નાખે આમથી આમ. અને એમાં ત્યાં ઓલું આ બધું હરગાવેલું હોય કારું કારું, એ તો એવું ઉડાડે કે જાણે વાત જવા દ્યો, આખે આખું એટલું બધું ઘૂમરી ખાય ઘૂમરી ખાય, જાણે ઘડરાટી બોલતી ને એવું. એટલે એવું બધું છે. એના લોકો કામની શરૂઆત કરી તો પેલા વાગી ગયા છે 10, તો ચા પાણી પી લઈ, થોડીક વારમાં હે લાઇટ આવી જાય આગળ 10:30 વાગે ટુકડી. તો પાણી તો જોઈએ છે. આજનો આ દિવસમાં કાંઈ ફાઇનલી નક્કી નથી કે વારવું કે ન વારવું, કારણ કે હજી સોરી મગ છે બધા ઉગતા આવે, એટલે જેમ જેમ ઉગતા જાય ને એમ પાતું જવાનું હોય. ખાસ કરીને નકર શું થાય કે કોટો ન ફૂટે કાં પછી કુકડાઈ જાય કાં બીબડ આવી જાય ને એવું નાની મોટી છે એ બધું આમાં નાનું મોટું વસ્તુ ધ્યાન રાખવું પડે. તો હાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડેજો, જેથી તમને જાણવા મળશે કંઈક નવું નવું. અને અત્યારે તડકો હે જોરદાર, હજી તો પવન છે પણ જોઈએ છે કેવો છે એ તડકો પડે. તો આ લેમ્પ ચાલુ છે કે ચાલુ? ડાયરેક્ટ ડાયરેક્ટ ખટાક દેવાનું થઈ ગયો ચાલુ. હાલો ભાઈ, આવી ગયું છે પાણી, આવી ગઈ છે લાઇટ. આગળ થોડીક વારમાં છે વારવાનું ચાલુ કરવું જોઈએ. તો વાય હે હારા મારો પવન અને એવું બધું છે. ચા પાણી પીવાઈ ગયા અને અત્યારે જો આમાં નાના નાના ફૂલ એવા આવી પડ્યા, ઝીણા ઝીણા કરેણના એવા બધા, એટલે બહુ મોટી ફૂલવાડી જેવું થઈ ગયું હે. હા, કારણ કે નાના મોટા ફૂલ આવે રાખે એવું બધું છે. અને આમાં છે ઉપર ક્યાંક ને ક્યાંક પાકેલા જમરું, પણ એ આ હવે પંખી ખાઈ જાય. હજી ઝીણા ઝીણા હે અધકચરા, એ કે ખાધા જેવા હે નહીં. તો હાલો આપણે ઘડીક બગીચા ઢારાવની આટો મારી, કારણ કે આખો દિવસ એ આપણે વાડીએ ને વાડીએ હે એ કાઢવાનો હે. બહુ કે ખાસું કામ નથી, એક જ વાર પાણી ને એવું હે એ વારવાનું હે. પછી હવે બપોર કેડે એટલે કે 4-5 વાગ્યા પછી તાલગન ઘડીક વાસળીની અણી કાઢીએ નેવરા નેવરા બેઠા બેઠા, કારણ કે એ હાવ નેવરા નેવરા બેઠા બેઠા કંટાળી ગઈ છે. ગાય બેઠી જ છે આપણે જોઈએ.
હા, બેઠી બેઠી. તો કાલનું પાવાનું તો પી ગયું, આજ ચાલુ કરું હતું, પણ હવે ટાણે પ્લાન ફરી ગયો, કારણ કે જે સોરી ઉગતી નથી તો પાવું નકામું. કોટા કાઢે તે પાવાનું, કારણ કે એમાં આગતર પાસ્તર ઘણું આવેલું છે. તો તમને દેખાય છે કે આમાં પારી પારી આયરું પૂરી ગયો કમ્પ્લેટ. મેં ઘડીક મોટર હાલતી કરી ત્યાં તો પાણીની હૈડા છૂટવા માંડ્યા અહીંથી. એટલે હાલતી નથી કરવાની, તો કાલ કરશું હાલતી મોટર. તો આજના દિવસમાં આપણે આખો દી ફ્રી રહેવું. આમાં જો આયરું પૂરતી આવે, હજી પારવી પારવી દેખાય છે, 2 દિવસમાં લગભગ દેખાઈ જાય. તો આવી રીતના સોરી ને જાહેર ને મકાઈ ને એવું બધું છે, નાનું નાનું દેખાય. હવે આમાંય તેમ જ છે, નાની નાની જો આયરું પૂરે છે. કદાચ તડકો જેવો બહુ છે ને એટલે દેખાતું ઓછું હોય છે કદાચ. બાકી ઝીણી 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 સૂકું મકાઈની, ઝાયરની, મગની, આ બધું છે નાનું નાનું છે, દેખાવા માંડ્યું છે. એટલે હમણાં આખે આખું ખેતર થઈ ગઈ તારે લીલા લહેર ભરાઈ જાય. તો ભાઈ આજ તો પ્લાન તાત્કાલિક ફરી ગયો, એનું કારણ છે કારણ કે પાવું તું કાલ, પણ આજ જોયું બપોર કે આવીને તો સોરીના મીંડા કોટા ફૂટવા. તો આજને લાઇટ હતી, તાત્કાલિક પાણી ચાલુ કરી દીધું, કારણ કે નકર કુકેડી સૌથી મોટી રોગ જેને કહેવાય સોરી મગમાં. અને જોઈ શકો છો ધીરે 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 આ ત્રણ કે રહ્યા અને મેં તુરીએ થોડાક વાવી દીધા, એટલે આગળ હવે પી જાય. સેટ પાણી ઓલા માથે પૂગ્યું છે. હવે હું ટૂંકા ટૂંકા કટકુડિયા ત્રણ રહ્યા. અને આ તો તડકો તઈપો, બાકી કાલ તો વાદળા હતા, પણ આ જો કે પવન પશ્ચિમના વાવા માંડ્યા ને એમાં તડકો મોરો પડી ગયો ને પાણી બાકી જાય છે હડે રાઠ. જય હો. તો આજ છે ભાઈ તડકો છે પણ માપે માપે. કાલ તો હાવ ઓછો હતો, આજ થોડોક છે, કારણ કે કાલ હતા વાદળા, આજ નથી વાદળા. અને અત્યારે આપણે ચડાવી દીધું પાણી, કારણ કે મેં આગળ ઘડીક પહેલા વાત કરી એમ આપણે નક્કી નહોતું પાણી ચડાવવું, પણ સોરીના કોટા મીંડા ફૂટવા, એટલે જો કાલના દિવસમાં પાણી ચડાવીએ તો પછી થતું તેવું કે કાલ દેખાઈ જાય તો પછી કુકડ આવે, સૌથી મોટો પ્રશ્ન. હા, તો પછી એક દી આમ કે આમ વહેલું ચડાવી દીધું, કારણ કે પાણી નેવરું એટલે આપણે નેવરાવશે એવી, એટલે એકારે છે એ બધું થઈ જાય. તો હાલો ભાઈ, હાલે છે પાણી. અને એક અમારા સબસ્ક્રાઈબર મિત્ર આવ્યા છે, ટોપી કાઢીને ખરખો દેખાતો જ નથી. વાહ ભાઈ વાહ, કેવો નીરવ. હા, તો નીરવ પાણી વારસ. નીરવ તું પાણી વારસ. માનવ એવું લાગે, માનવ. વાહ, ઠેક આજ રવિવાર છે એટલે બટા આટા મારવા એમ ને બે. હા, તો રવિવાર રજા.
બહુ મજા કરવા.
તું કેટલા ભાઈ?
પાછી.
તું બાલ વાટિકા. વાહ ભાઈ વાહ. આવડે એકડા બેકડા કે કેટલાક? 1 થી 100. વાહ, તો તું હોશિયાર હો છોકરો. સારું, જાઓ જાઓ રમો.
તો વાત કરીએ ભાઈ આપણે ટાણે ઉગાવાની. તો ઉગાવામાં જો મગ હવે કમ્પ્લીટેડ કમ્પ્લીટ નવે નવ વાયરું છે એ આજે દેખાઈ ગઈ છે સોલિડ, કાંઈ ન ઘટે એવી. તો હજી સેજ આમ તમને દેખાતી છે, એક બે ખૂણા ઉપર બે પારા ઉપર એક એક, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ, ટોટલ નવ વાયરુનો ક્યારો આજે કમ્પ્લીટ મગે આયરું પૂરી લીધી છે, કાંઈ ન ઘટે એવી. અને સેટ આગળથી પાછળ લગન બધી જગ્યાએ છે, ક્યાંક પાણી ભરાણું ત્યાં થોડાક જરીક નબળા ઉગ્યા, એટલે કે ઉગશે એક બે દિન કોટા કાઢશે. પણ આમાં જુઓ હાલ પૂરતી તો આમાં નરવાઈ સારી છે, એટલે જ વહેલા પાણી પાઈ દીધું, નકર કુકઈની બીક રહી. તો હવે આને કંઈ આગળ પાવાનું છે નહીં, તો કે કુકઈની બીક રહી, પછી તો જોયું જાય શું થાય આગળ જતા. જોકે પછી 20-25 દી પછી જ પાવાનું હોય ઉગા પછી. હજુ આમાં એક સુસિયા જેવી જીવાત છે, એ એક દવા છાંટી જોઈએ તો એ બહુ નથી વાંધો, ક્યાંક ક્યાંક શ્રી થોડુંક છે. બાકી અટાણે પવન આવે ને જે લહેરાય છે હમણાં જેવો મગ મગ થઈ જવાનું આખું ખેતર. હે માં, આજ કેમ તમારો વારો આવી ગયો દવાનો?
નકર આ પણ દોવાય નહીં.
એ હા શું,
કોક દી કોક દી દોવા થાય.
હા કોક દી કોક દી પાડી કેમ જ તોડામ બે, નકર તો હમણાં 4-5 દી છે ને દોય કા. વાસળી એટલે વાસળી જમાવટ લીધી વાસળીએ. તું શેટી જાને પણ ઓ કરતી ભાઈ શેટી બખડા સટી બોલાવો પણ પાડીને હાવ ફાટીને ધોવાડે ગયું છે. ખાઈ ખાઈને હાવ મકાઈ બહુ લીલું ખાઈને હમણાં ફટાફટ થઈ છે. હાલો હવે ભેં દોવાઈ ગઈ છે ને ગાય દોવાનું હાલે, અને એમાં તમારી પાછળી છે એ એક ધારી માથા માર્યા માર થઈ પણ. હાલે ક્યાં જવું તારા? આ હોરી ક્યાં આવી છે આમ? ક્યાં પણ આમ જવું છે આને? આમ રે બસ, આ એમ ખાણ ખાણ ખાઈ ખાઈ નવરા નવરા નવરા. આમ જો હરખું તો હા હાલો એવું છે.
રેડી, પાછા મારતા શીખી ગયા. ફૈરા ફૈર થયો પણ. હાલે જો ગા છોડે હે. હાલ આપણે હવે તને છોડું એટલે તું જવા દે. એ રેઠી મૂક દો એને.
નહીં હો.
કા?
અરે એ આપણે મને દોડવા.
કાંઈ ન થોડું પડે.
લઈ જવા દે જા.
એ ગઈ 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 ગઈ. હાલ આઈને પીવું પાણી. હાલે. આજે એનો રસ્તો અવરો પડે. હા, હવે બરોબર લ્યો. હવે કાયદેસર જોર આવી ગયો. હાલ અંદર અંદર અંદર. ભાઈ ભાઈ ભાઈ, આજે અવરો રસ્તો પસંદ થઈ ગયો આનાથી. પી લે પાણી, પીવું કુંડીમાં. પી ગયા તો આજ તો પ્યોર ગઈ. અત્યારે હી થઈ લાગે એવું દેખાય મને. ક્યાં જવું છે ને?